વડીયાથી રાજકોટ રોડ ઉપર આવેલું ચામુંડ માતાના મંદિરે ગઈ રાતે દસ વાગે ચોરી, જેમાં બે તસ્કરો ઝડપાયા અને પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા. ગઈકાલે રાતના દસ ને પંદર મિનિટે બે તસ્કરો આ મંદિરમાં ઘૂસી માતાજીના ઝુમર, તલવાર, પૈસાના બોક્સમાં કબાટ, ઘંટ, મંદિરના ગ્રાઉન્ડમાં પડેલ મોટરસાયકલ આ બધું બહાર કાઢી લીધું હતું. પરંતુ ઘરના વડીલ જોઈ જતા દેકારો કરતા આડોશ પાડોશના લોકોએ બંને શખ્સોને પકડી પોલીસને સુપ્રત કરેલ છે. આગળની કાર્યવાહી પોલીસ તંત્ર કરી રહી છે. તંત્રમાંથી જાણવા મળતી વિગત મુજબ બંને તસ્કરો સગીર હોવાનું જાણવા મળેલ. અહેવાલ રાજુ વડિયા.
મારું નામ રોહિત રતિભાઈ ચાવડા છે. અમે વડિયાના છીએ, હાલ rajkot રહીએ છીએ. બધાય અમે અત્યારે કાફલો આખો બધાય rajkot રહીએ છીએ. અહીંયા અમારા વડીલો રહે છે. અમારા ચાવડા કુટુંબના મઠ અહીંયા બધાય રહે છે. તે ત્યાં આવી રીતે રાતે દસ દસક વાગે આસપાસ બે ઈસમો આવ્યા હતા ચોરી માટે. ઘણું ખરું તોડફોડ કરી નાખ્યું છે. પછી બૂમાબૂમ થતા પાડોશી બધાય આવી જતા, પછી બધાય ભેગા થઈને પોલીસને સોંપવામાં આવ્યો છે.